નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ જે ભવાની માના દર્શન કરવા માટે. તો મિત્રો, જે દરિયા કિનારે આવેલું છે જે ભવાની માતાજીનું મંદિર, જો મહુવાથી છ કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, અહીં તમને રસ્તામાં જે આવો કંઈક નજારો જોવા મળશે, જે ઘણી બધી નાળિયેરીઓ, જે આ આડી નદી છે જે, અને આ રીતનું છે એ ઘણા બધા નાળિયેરીના બગીચાઓ છે અહીં આવેલા છે. તો મિત્રો, ચારે બાજુ બગીચા હોવાથી જે રસ્તો છે એ તમને સુંદર દેખાશે. તો મિત્રો, વીડિયો સાથે જોડા રહેજો અને આજે આપણે જે ભવાની માના દર્શન કરશું અને તમને પણ કરાવીશ. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે છે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ભવાની મંદિર એ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમણી માતાનું પ્રેમનું પ્રતીક ગણવામાં આવે છે. એમ કહેવામાં આવે છે કે જે મવા પાસે આવેલું જે ભવાની મંદિર છે, અહીંથી જે ભગવાને જે શ્રી કૃષ્ણ છે એ રૂકમણી માતાજીનું હરણ કર્યું હતું અને દ્વારકા લઈ એમની સાથે વિવાહ કર્યા હતા. આથી જે ભવાની મંદિર છે એમને શ્રી કૃષ્ણ અને જે માતા રૂકમણીનું જે પ્રેમનું પ્રતીક ગણવામાં આવે છે. મિત્રો, મવા પાસે હોવાથી અમે કેટલી વાર છે ભવાની માના દર્શન કરવા માટે અમે અહીં આવીએ છીએ. તો આજે આપણે યુટ્યુબ ફેમિલી સાથે જે આપણે અત્યારે તમને હું દર્શન કરાવીશ અને તમને રસ્તામાં છે જે આવું કંઈક જોવા મળશે મિત્રો.
તો મિત્રો, અહીં પણ એક રસ્તામાં હનુમાનજી દાદાનું મંદિર આવે છે. તો મિત્રો, થોડીક જ વારમાં છે આપણે ભવાની માનું મંદિર છે ત્યાં આપણે પહોંચવા આવ્યા છીએ. અને જો અહીં પણ તમને રસ્તામાં છે આવો કંઈક નજારો જોવા મળશે. અહીં રસ્તામાં ઘણા બધા એક આ પણ મંદિર આવે છે, તો અહીં પણ દર્શન કરવાનું ના ભૂલતા મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ભવાની મંદિરનું જે પાર્કિંગ છે. તો આપણે ફાઇનલી આપણે મિત્રો ભવાની મંદિર છે આપણે ત્યાં પહોંચી ગયા છીએ. જો તમને આ રીતનું છે ગેટ અહીં દેખાશે. તો અંદર છે આવી ઘણી બધી દુકાનો અહીં આવેલી છે. અને જે અહીં તમે ઘણું બધું જે શ્રીફળ સુંદરી માતાજીની પણ તમે ખરીદી શકો છો અને રમકડા, શેરડીનો રસ, શ્રીફળ એ પણ તમે અહીં પી શકો છો. તો મિત્રો, જે સામે દેખાય છે ભવાની માતાજીનું મંદિર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં જે ભવાની મંદિર ગામ કતપર. તો મિત્રો, મંદિરનો નજારો છે બહાર તમને આ રીતનો જોવા મળશે. તો આપણે ભવાની માતાના દર્શન કરશું અંદર અને તમને પણ કરાવીશ મિત્રો. તો તમે જોઈ શકો છો જે ભવાનીનું જે ભવાનીમાં અંદર છે, અહીંમાં ભવાનીમાં વિરાજમાન છે. જે તમે અંદરથી આવો કંઈક નજારો તમને છે જોવા મળશે મિત્રો. તો કમેન્ટમાં જય મા ભવાની નામ લખવાનું ના ભૂલતા. તમે
બહારનું દ્રશ્ય છે. તો અહીં બધા છે લોકો દૂર દૂરથી છે ભવાની માતાના દર્શન કરવા આવે છે. તો અહીં ભવાની બીચ પણ આવેલો છે. તો અહીં આવો તો જે ભવાની બીચમાં જરૂર જાજો અને નાહવાની પણ અહીં ખૂબ મજા આવે છે. તો જય મા ભવાની. હવે આપણે
તો હેલો ફ્રેન્ડ્સ, આ છે ભવાનીમાં આવેલો દરિયાનો બીચ. તો આ બાજુ છે ભવાની માતાનું મંદિર છે અને આ જે બધા છે લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે.